તમારા બંધુ કર જોડી પ્રભુ વંદુ કર જોડી, ચરણે શીશ ધર્યા છે, ચરણે શીશ ધર્યા છે. દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા, દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિત ઉદાર્યા, પામર પતિત ઉદાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નવતમ લીલા કરતા.
આજે બનાવવાના છે ઢોકળા. તો ચોખા અને ચણાની દાળ, એમાં મેથી નાખવાની, નિમક અને હળદર અને ગરમ પાણી અને છાશ. ઢોકળા પલાળવાના છે. મેથી, નિમક, હળદર, છાશ અને ગરમ પાણી. આ પલાળવાનું કામ ચાલુ છે.
મજાના ગરમા ગરમ ખમણ બની જશે. વાહ, આ મકાઈ આમાં જો નવી સિસ્ટમ, નવી રેસીપી.
મકાઈ વાળા હો,
આમાં અડધો અડધ મકાઈ નાખી છે ને,
મકાઈ હો, મસ્ત મજાના. હજી એક થાળી થાય
જો ખૂબ સરસ મજાની સ્વાદિષ્ટ બને. સુરતમાં આવાનો વધારે ઉપયોગ થાય મકાઈનો.
મકાઈનો. હા, મકાઈની સિઝનમાં મકાઈ વાળા મસ્ત લાગે.
જો બહુ મસ્ત લાગે. બધાને બધી કોમેન્ટ કરજો કે આ રેસીપી અમારી છે આજની ખમણની.
ખાટિયા ઢોકળા. હા, ખમણ ને ઢોકળા બે કહેવાય.
ઢોકળા ખમણ બે મિક્સનમાં જ કહી છે અમે તો, જે યાદ આવી કહી દે, ખમણ કહીને કા ઢોકળા કહી.
કોમેન્ટ હતી કે તમારી રસોઈ છે ને અમને મોંમાં પાણી આવી જાય, તો અહીંયા જમવા પધારો ક્યારેક.
હા, તો પછી તો જો અવાય ને ખાલી કોમેન્ટ કર્યા શું થાય, તો ક્યારેક આવો પધારો જમવા માટે.
હા, આ બાજુ આવો તો જરૂર આવો.
તો સરસ મજાનું ખમણનું કટિંગ થઈ રહ્યું છે, તો વહેલા વહેલા પધારો જમવા માટે.
કટિંગ, હા, ગરમા ગરમ. આ બાજુ આવો તો ફોન કરજો, એટલે તમારે જે ખાવું એ ભાવતા ભોજન બનાવીશું.
હા, સરસ મજાના જેવા ખમણ બની રહ્યા છે અને થાળી પણ તૈયાર થઈ ગઈ છે.
સરસ મજાનું સેવ ટમેટાનું શાક કરવાનું છે, જોઈ શકો છો. ટમેટા કટિંગ થઈ ગયા છે, સેવ તૈયાર છે, તેલ મુકાઈ ગયું છે, મસાલિયું પણ તૈયાર છે. રાઈ, જીરું અને મેથીનો પાવડર.
અને સરસ મજાનો ટમેટાનો વઘાર થઈ રહ્યો છે. ગ્રેવી જેવા થવા દેવાના, એટલે સરસ શાક થાય. સરસ મજાનું સેવ ટમેટાનું શાક અને નિમક, હળદર, ચટણી અને ધાણા જીરું. કોમેન્ટ પણ સારી સારી આવે છે. બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર મહાદેવ. મસ્ત મજાનું શાક બની ગયું છે, જોઈ શકો છો. સેવ ટમેટા કા શાક, મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક બની ગયું, જોઈ શકો છો. મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક બની ગયું છે, જોઈ શકો છો. અને સાથ મેં ભાખરી અને રોટલા રેડી થઈ ગયું છે, રેડી. સેવ ટમેટાનું શાક, ભાખરી, રોટલા.
હંસલો ચાલ્યો જવાનો એકલો રે, સાથે આવશે પુણ્ય ને પાપ. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, જેટલો ભજનમાં વખત વિતાવ્યો રે, એટલો સોપડે જમા થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, સગા બાલા મળ્યા તને સ્વાર્થ ના રે, બારમે દાડે લાડવા ખાય. હંસલો ચાલ્યો જવાનો એકલો માસ સમાસ રે વિતાવ્યા રે, વ્યસની મિલકત પૂરી થાય, હંસલો ચાલ્યો જવાનો એકલો રે. ભક્તો પાલગ બન્યા છે તારા પ્રેમ મારે, પાલગપણામાં ગુણ લાગાય, હંસલો ચાલ્યો જવાનો એકલો રે. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. આ શરીરમાં જીવ છે એ હાલ્યો જવાનો છે, પાપ પુણ્ય ભેગા આવશે. એટલે મિત્રો, મનુષ્યના અવતારમાં જ આ બધું પાપ પુણ્ય જે કાંઈ થાય છે, પણ પુણ્યનું ભાતું બાંધી લ્યો તો આ જન્મ મરણના ફેરા ટળી જાય. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઇબ કરો.